અલ્પેશભાઈએ કીધું કે ભાઈ, અમારા ઠાકોર સમાજમાં જગાડવાનું મારી ઉદ્દેશ્ય છે. ઠાકોર સમાજનું કાર્યક્રમ હોય અને એમાં આદિત્ય ગઢવી ગીતો ગાય, કે ઠાકોર સમાજમાં કોઈ એવો કોઈ ગીતકાર મળ્યો જ નથી જે ઠાકોરો માટે કે અલ્પેશ ઠાકોર માટે ગીત ગાઈ શકે. વિજય રૂપાણી સીએમ હતા એ સમય દરમિયાન અલ્પેશ ઠાકોરને ભાજપને લેવાની વાત હતી.
હમ હમ
જો અલ્પેશ ઠાકોર જે તે સમય દરમિયાન ભાજપમાં જાય, તેમને ડેપ્યુટી સીએમ સુધી બનાવવાની વાત થઈ હતી. ગેનીબેન ઠાકોરને ઠાકોર સમાજે જીતાડ્યો છે. જો મોંઘવારીમાં સરકાર ફેલ, રોજગારી આપવામાં સરકાર ફેલ, બગદાણા કાંડ ન પણ થયું હોત તો પણ હું માનું છું કે કોળી સમાજ મજબૂત જ પહેલાથી.
હા.
સરકારે કે તપાસ એજન્સીઓએ કે પોલીસે થૂકેલું ચાટ્યું. ભલે માયાભાઈ આહિર જેવા લોકપ્રિય ગાયક કેમ ના હો, તમે ભલે જીતુભાઈ વાઘાણી જેવા મોટા કેબિનેટ કદ્દાવર નેતા કેમ ના હોય, પણ તમારે પણ ઝૂકવું પડશે.
પડશે.
કેમ એસસી એસટી ઓબીસી ને કે હવે એમનો પણ સીએમ બનવો જોઈએ.
હમ, જોઈએ.
મોદી એ પછી ઓબીસી થયા, એ ઓન રેકોર્ડ છે અને કોંગ્રેસ પણ આવો જ આરોપ લગાવે છે. તમને યાદ છે કે કોઈ ઓબીસી સીએમ હોય ગુજરાતમાં રહ્યો હોય તો ના.
હમ.
ક્યારે સાંભળ્યું છે કે મોદી હૃદય સમ્રાટ નરેન્દ્ર મોદી,
હમ. ના.
કે મોદી ઓબીસી હૃદય સમ્રાટ? પણ આ દેશની મહિલાઓને નહીં ખબર પડે કે બાબા સાહેબ આંબેડકર એમના માટે શું કર્યું.
નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી અને ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ સમાજો ચર્ચામાં છે, તો ત્યારે આ જ બાબતે વાત કરવા આપણી સાથે અમારા સહયોગી અનિલ પટેલ જોડાઈ ગયા છે. તો સર, સીધા મુદ્દા પર જ આવીએ. ઠાકોર સમાજની વાત કરીએ તો ઠાકોર સમાજની સભા રાત્રે 3 વાગે થવાનું શું કારણ હોઈ શકે?
જો હું તમને કહું, મેં અલ્પેશભાઈ જોડે જાતે વાત કરી. અલ્પેશભાઈએ કીધું કે ભાઈ, અમારા ઠાકોર સમાજમાં જગાડવાનું મારી ઉદ્દેશ્ય છે. એમનો ઉદ્દેશ્ય છે કે ઠાકોર સમાજ જાગે. જાગે ઇન the sense રાત્રે ઉજાગરાનું નથી, રાત્રે જગાડે. રાત્રે જગાડશો દિવસે શું છે સમજો. એમનો ઉદ્દેશ એ છે કે 26મી જાન્યુઆરી આવે છે, પ્રજાસત્તાક દિવસ છે. પ્રજાસત્તાક દિવસની સાથે એમનું સમાજ કેટલું જાગૃત છે પોતાના અધિકારોને લઈને, પોતાના કર્તવ્યોને લઈને, અને જે બંધારણ બનાવવામાં આવ્યું છે સમાજમાં જે કુરીતિઓ દૂર કરવા માટે, લગ્નમાં જે ડીજે વગાડવામાં આવે છે, એટલે વિવિધ પ્રકારના જે ઓલરેડી પહેલા જ બનાસકાંઠામાં આ લોકોની સભા થઈ હતી, એની અંદર તમામ પ્રકારના જે બંધારણો નક્કી થયા હતા.
જી. હમ
હવે એની અંદર આખી ઘટનાક્રમ એ છે કે અલ્પેશ ઠાકોરના નેજા હેઠળ ગાંધીનગરની અંદર બહુ મોટા પાયે આ પ્રકારનું જે વસ્તુ એટલે કે લોકોને ભેગા કરવાનું કવાયત છે.
હમ
હવે તમને મજાક લાગશે અથવા હસી આપણે કહી શકીએ બે ઘડી.
ઠાકોર સમાજનું કાર્યક્રમ હોય અને એમાં આદિત્ય ગઢવી ગીતો ગાય, એટલે આપણને કેવું થાય કે ઠાકોર સમાજમાં કોઈ એવો કોઈ ગીતકાર મળ્યો જ નથી જે ઠાકોરો માટે કે અલ્પેશ ઠાકોર માટે ગીત ગાઈ શકે.
હા. જી.
થાય ને મનમાં, કોઈને બી થાય. તમે સમજો કે હું હિન્દીભાષી પટેલ છું, તો સ્વાભાવિક છે મેં મારો કાર્યક્રમ ક્યાં ગોઠવી હોય તો હું મારા પટેલોમાંથી જે સારો ગાયક હોય, ગાયક સારો ન પણ હોય પણ ગાયક હોય, સારો તબલા વાદક હોય અથવા ગીતકાર હોય, એને પસંદ કરું કે ભાઈ તું પટેલ છું, હિન્દીભાષી પટેલ છું, એમાં વારાણસીનો પટેલ છું, તો કે તું ગીત ગાય મારા માટે, મારા સમાજ માટે અથવા આપણા સમાજ માટે ગીત ગાય.
હા. હમ.
અહીં આદિત્ય ગઢવી ગીતો ગાય છે, એમાં આપણને શું વાંધો હોઈ શકે? આદિત્ય ગઢવી ગાય, આનંદ પટેલ ગાય, ABCD કોઈ બી ગાય, આપણને શું, ગીતા રબારી ગાય.
હમ.
પણ સવાલ એ છે કે જ્યારે તમે સમાજની એકતાની વાત કરો છો તો એ સમાજની એકતા ક્યાં ગઈ? ગીતમાંથી જ ખબર પડી ગઈ કે તમારા સમાજમાં કોઈ ગીતકાર છે જ નહીં.
જી.
સમજો નિરાલી.
ઠાકોર સમાજમાંથી આમ જોઈએ ઘણા બધા મોટા કલાકારો અને સિંગર બંને છે.
અરે તમે એ જ હું કહું છું, વિક્રમ ઠાકોરથી લઈને લાઈનો છે, મહિલા ગીતકારો, પુરુષ ગીતકારો, એક્ટરો બધા છે, સમજો.
હા. હા.
છતાં પણ જો આ સ્થિતિ હોય એટલે આપણને ખબર પડે કે ક્યાંક કંઈક ગડબડ છે. પણ આપણે આને આવી રીતે લઈએ કે કદાચ આદિત્ય ગઢવીએ સામેથી કીધું કે મારે તમારા માટે ગીત ગાવું છે.
હમ.
સ્વાભાવિક છે, એમને બી તો લાઇક્સ જોઈએ, એમને બી તો બહોળો વર્ગ જોઈએ, કારણ કે એવું કહેવાય છે કે ગીતકારોને સંગીતકારોને કોઈ સમાજ નથી હોતો, એ તો કળા પ્રેમી હોય છે. દેશ ભલે ક્યાં પણ જાય એ કંઈ નહીં બોલે, પણ એ કળા પ્રેમી હોય છે.
હમ.
દેશની સમસ્યાઓ નથી એ લોકોને કંઈ લેવા દેવા નથી હોતા, દેશ ક્યાં જાય છે કંઈ નથી હોતું.
હમ.
તમે જુઓ, કોઈ પણ કલાકાર શંકરાચાર્ય મુદ્દે બોલતો નથી બીકના મારે, એમને ખબર છે કે સમન્સ ઘેરાવશે, બુલડોઝર ઘેરાવશે. પણ ઠીક છે, આપણે વાત ઠાકોર સમાજની છે. નિરાલી, જો આખી વાત કહી દઉં, વિજય રૂપાણી સીએમ હતા એ સમય દરમિયાન અલ્પેશ ઠાકોરને ભાજપને લેવાની વાત હતી.
હમ. હમ.
જો અલ્પેશ ઠાકોર જે તે સમય દરમિયાન ભાજપમાં જાત, તેમને ડેપ્યુટી સીએમ સુધી બનાવવાની વાત થઈ હતી.
હમ.
કુંવરજી બાવળિયા જે દિવસે શપથ લેવાના હતા એ દિવસે એમને પણ શપથ લેવડાવવાની વ્યવસ્થા થઈ હતી. પણ એની હાવ જે પણ થયું હોય, પણ અલ્પેશ ઠાકોર ગયા નહીં ભાજપમાં, એટલે એ સીએમ થઈ શક્યા, એટલે ડેપ્યુટી સીએમ થઈ શક્યા નહીં.
હમ.
હવે શું? હવે તો સમય નીકળી ગયો, હવે સામાન્ય ધારાસભ્ય છે.
હમ.
અને જ્યારે પણ અહીંયા કેબિનેટનું એક્સપાન્શન થાય ત્યારે ચર્ચા થાય કે આ વખતે એક હાર્દિક પટેલ અને એક અલ્પેશ ઠાકોર, એ બંનેનું નામ ચર્ચામાં થઈ ગયા છે.
હમ.
મીડિયા વાળા પૂછે એટલે બિચારા શરમાઈ શરમાઈને હેઝિટેટ થઈને કે ભાઈ શું છે, પાર્ટી જે નક્કી કરશે, પાર્ટી જે નક્કી કરશે. પણ એમના મનની વાત તો હોય ને, સમજો, એમના મનની વાત ના હોય યાર. બને તો તમે એન્કર છો, કાલ તમને ના ગમે જેટલી સેલરી મળે છે એની કરતા ડબલ સેલરી મળે, એડિટર થઈ જાઓ, ચેનલ હેડ થઈ જાઓ, ગમે કે નહીં ગમે? હવે કોઈ આપણને બનાવતું ના હોય તો કે ભાઈ આ તો સંસ્થા નક્કી કરશે, ના કરશે, ઠીક છે.
હમ. <laughs>
હવે અલ્પેશ ઠાકોરને લાગે છે કે આના માધ્યમથી હવે એમને સીએમ થવું છે. હું તમને વ્યક્તિગત કહી દઉં કે મને ડેપ્યુટી સીએમ ના બનાવ્યું તો હવે હું ઠાકોરોને ભેગો કરીશ, ઠાકોર સમાજને ભેગો કરીશ, હવે મારે સીએમ થવું છે, મારી પોતાની અલગ એન્ટિટી ઊભી કરવી છે.
હા.
કેવી રીતે?
હમ.
જેમ કે અત્યારે સાંસદ તરીકે ગેનીબેન ઠાકોર છે, સમજો, ગેનીબેન ઠાકોરને ઠાકોર સમાજે જીતાડ્યો છે, ઠાકોર સમાજની મહત્વપૂર્ણ ભૂમિકા છે, એમાં કોઈ બે રાય નથી.
હા. હમ.
અન્ય સમાજોએ બહુ મહેનત કરી છે એમના માટે, કારણ કે કોંગ્રેસ ત્યાં મુસ્લિમ, ત્યાં દલિત, ત્યાં બીજા લોકોએ બહુ મહેનત કરી છે, પણ જે ત્યાં ભૌગોલિક પરિસ્થિતિ છે ત્યાં ઠાકોર સમાજની બહુલતા છે, કે આપણે માનીએ કે વધુ મત ઠાકોર સમાજે આપ્યા. આમ તો ઠાકોર સમાજ બીજેપીને બી વધારે મત આપે છે, તમામ વસ્તુ કરે છે, પણ આખી વસ્તુ એ જ છે નિરાલી, કે હવે ઠાકોર સમાજ એક થઈને, કારણ કે એમાં જાગૃતિ આવી ધીરે ધીરે આવી રહી છે, શિક્ષણ આવી રહી છે.
હા. હા.
તમે અલ્પેશ ઠાકોરનું ભાષણ જો સાંભળતા હો તમે જોજો, એવું કહે છે કે આપણામાં સારા કોઈ બિઝનેસ મોટા નથી, આપણી પાસે કોઈ મોટો કલાકાર નથી, આપણી પાસે મોટો કોઈ કદ્દાવર એવા વ્યક્તિ નથી જે તમામ ઉપર એમનું પકડ હોય.
હમ.
એટલે આવી તમામ પ્રકારની જે વસ્તુઓ છે એ થતી રહેવાની છે. પણ આ તમામની વચ્ચે અલ્પેશ ઠાકોર કરે છે, એની અંદર ગેનીબેન પણ આવશે, બધા જે અલગ અલગ પક્ષમાં જે લોકો છે એ પણ ત્યાં જશે, કારણ કે એમને બી ખબર છે કે હવે સમાજની સાથે રહેવાનો વારો છે.
હમ. જી.
સમાજની સાથે નહીં રહીએ તો કાલ ઉઠીને એમને વ્યાપક નુકસાન થશે, કારણ કે સમાજ ઈચ્છે છે કે એમના લોકો પણ હોય, એમના બી કામ થાય, કોઈ બીજા જાતિ કે કોઈ બીજા કાસ્ટની ભરોસે તેઓ ના રહે.
હમ. હમ.
એટલે એ તમામ બાબતો અહીંયા લાગુ પડે છે, આપણે એવું માની શકીએ.
હમ. સર, thakorsamaj બાદ હવે રબારી સમાજે પણ પોતાનું બંધારણ નક્કી કર્યું છે, એને લઈને શું સ્થિતિ છે?
જો તમામ સમાજ પોતાનું બંધારણ બનાવવા માટે હકદાર છે, એને સંવિધાન, કારણ કે કાલે 77મો પ્રજાસત્તાક દિવસ છે, એટલે સંવિધાને આપણને અધિકાર આપ્યો છે.
હમ.
એ જ અધિકારના ભાગરૂપે આ તમામ લોકો પોતાનું બંધારણ બનાવે છે.
જી.
સમાજે કઈ રીતે રહેવું, મોંઘવારીથી કઈ રીતે બરતવું, કયા કયા કુરીતિઓ છે સમાજની અંદર એને કઈ રીતે દૂર કરવું, એ સમાજ એ કોઈ બંધારણ એવો નથી કે તમે નહીં માનો તો તમને ફાંસી આપવામાં આવશે, પણ સ્વયં શિસ્તથી સમાજ સ્વયં શિસ્ત પાડી રહ્યો છે.
જી. હમ.
એના આગેવાનો કેવા પ્રકારે સમાજને એજ્યુકેશનમાં મદદ કરી શકે, યુવાનોને રોજગારીમાં મદદ કરી શકે.
હા.
કારણ કે સરકારો આ તમામ વસ્તુઓમાં ફેલ છે. જો મોંઘવારીમાં સરકાર ફેલ, રોજગારી આપવામાં સરકાર ફેલ, લોકોને ઘર આપવામાં સરકાર ફેલ, ખેડૂતોની સમસ્યા નિવારવામાં સરકાર ફેલ, એજ્યુકેશન સિસ્ટમમાં સરકાર ફેલ, હેલ્થ સિસ્ટમમાં સરકાર ફેલ.
હા.
કોઈ જગ્યાએ સરકાર કામ કરતી હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇવન, જે રીતે ટાંકીઓ તૂટી રહી છે, રોડમાં કન્સ્ટ્રક્શનમાં ભ્રષ્ટાચાર છે, મૃદુ અને મક્કમ હોવાથી કંઈ થાય નહીં.
જી. હમ.
જો તમે શાસન ના કરી શકો તો તમારે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી લેવી જોઈએ છે કે તમે પોતાના ભગવાન માનો છો કે અવિનાશીજી, પ્રાતઃ સ્મરણીયજી, સાંધ્ય સ્મરણીયજી, મારાથી આ થઈ શકે નહીં, મને માફ કરો, કારણ કે લોકો મને ગાળો આપે છે, મારા મૃદુ અને મક્કમતા પર સવાલ ઉભા કરે છે, પણ આવું કંઈ કરવાનું નથી.
હમ. હમ. હમ.
એટલે એ લોકો ફેલ હોવાથી સમાજને લાગે છે કે હવે સરકાર જે કામ નહીં કરે એ કામ આપણે જાતે કરવું પડશે.
જી.
આપણા લોકોને હવે સરકારના ભરોસે છોડાય નહીં.
નહીં.
જો આપણે જીતવું હોય, રાજકારણમાં પગ પેસારો કરવો હોય ને આપણી રાજનીતિ મજબૂત કરવી હોય તો સમાજને હવે સાચવવું પડશે તમામ દૃષ્ટિએ.
હમ. પણ
એ એજ્યુકેશનની દૃષ્ટિએ પણ સમાજને મદદ કરવી પડશે, ગરીબ બાળકોને મદદ કરવી પડશે, એ ટ્રસ્ટમાં છોકરાઓને ભણાવવા પડશે, એમને રોજગારી માટેની વ્યવસ્થા કરવી પડશે, દીકરીઓની લગ્ન માટેની વ્યવસ્થા કરવી પડશે, તમામ વ્યવસ્થા.
હમ. હમ. હમ.
સમાજને એ વાત ખબર પડી ગઈ કે હવે માત્ર પોલિટિશિયનોથી કામ નહીં ચાલે, સમાજ જાગૃત થઈ રહ્યું છે કે એક વ્યક્તિ જાગૃત થઈ રહ્યું છે કે મારા વોટની કિંમત છે, જો હવે મંત્રી મને મદદ નહીં કરે તો આ વખતે અમને ખેલ પાડી દઈશું. હવે સમાજ સરકારથી ધીરે ધીરે તાકતવર થઈ રહ્યો છે.
હમ.
પહેલા સરકાર સમાજોને હાંકતી હતી, પણ હવે સમાજ જે રીતે ભેગા થઈ છે હવે સરકારોને હાંકશે એ દિવસે દૂર નથી.
જી. રબારી સમાજ બાદ હવે કોળી સમાજની વાત કરીએ તો કોળી સમાજ પણ બગદાણા કાંડ બાદ એક થઈ રહ્યો છે. આને તમે કેવી રીતે જુઓ છો?
જો બગદાણા કાંડ ન પણ થયું હોત તો પણ હું માનું છું કે કોળી સમાજ મજબૂત જ પહેલાથી હતું, પણ આ કાંડના કારણે, આ ઘટનાના કારણે, કારણ કે ત્યાં આહિર વર્સેસ કોળી થઈ ગયો એટલે તમામ કોળી સમાજ એક થઈ ગયું, કારણ કે આ તમામ વસ્તુઓ ખેંચાઈ.
જી. હમ.
છેલ્લે છેલ્લે સરકારે કે તપાસ એજન્સીઓએ કે પોલીસે થૂકેલું ચાટ્યું, જે વ્યક્તિને અત્યાર સુધી ક્લીન ચીટ આપતા તેને પકડવું પડ્યું.
હમ. હમ.
પણ આખી ઘટના એ છે કે આના કારણે કોળી સમાજને એ વાતનો અહેસાસ થઈ ગયો અને એનાથી બીજા સમાજોને પણ અહેસાસ થઈ ગયો કે તમે એક રહેશો તો તમે નેક છો, તમારા તાકાતથી સરકારને તમે ઝુકાવી શકો છો.
જી. હા. હમ.
ભલભલો ચમરબંધી, ભલભલ પોલિટિશિયન, ભલભલ ભલે પીએમ સાથે તમારી ઓળખાણ હોય, પણ તમારો સમાજ જો તમારી સાથે હશે તો તમે સત્તાને પણ ઝુકાવી શકશો.
જી.
એ આ ઘટનાએ પુરવાર કર્યો છે. એટલા માટે જ ઘણા નેતાઓ ત્યાં મને કાલે કહેતા સંભળાય, તમે બી સાંભળ્યું હશે, એમણે કીધું સાહેબ આ ન્યાયની જીત નથી, અમારી એકતાની જીત છે.
હમ.
આપ સમજો, એકતાની જીત કેટલી મોટી વાત એને કીધી. કાલ ઉઠીને જબરજસ્તી ન્યાય લેવું હશે અથવા પોતાના ફેવરમાં માહોલ બનાવવો હશે તો કોઈ પણ સમાજ એક થઈને સરકારને ઝુકાવી શકશે.
હમ. જી.
તમે ભલે માયાભાઈ આહિર જેવા લોકપ્રિય ગાયક કેમ ના હો, તમે ભલે જીતુભાઈ વાઘાણી જેવા મોટા કેબિનેટ કદ્દાવર નેતા કેમ ના હોય, પણ તમારે પણ ઝૂકવું પડશે.
પડશે.
કેમ? કારણ કે એ સમય દરમિયાન સમાજ એક થશે અને સમાજની વાત તમારે સાંભળવી પડશે, નહીં તો તમને ઘેર મૂકી દેશે, તમે ઘેર જવા માટે તૈયાર હો, સમજો.
જી.
એટલે આખી ઘટના એ છે. અને આ ત્રણેય ઘટનામાંથી તમે એક વસ્તુ સમજો, ગઢવી સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે બીજા સમાજ હોય, છેલ્લા 5-7 દાયકામાં સવર્ણ સમાજ, એ બ્રાહ્મણ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, ગુજરાતમાં patidarsamaj હોય કે અન્ય સવર્ણ સમાજની વાત કરીએ, એ લોકોની રાજનીતિ થઈ.
હમ. હમ. હા.
ગુજરાતમાં વાત કરીએ તો પાટીદાર, બ્રાહ્મણ, એ લોકોની રાજનીતિ, સીએમ પણ એ લોકોના રહ્યા.
જી.
પણ અન્ય સમાજને હવે લાગે છે, ખાસ કરીને ઓબીસી, એસટી, ઓબીસી ને, એસસી, એસટી, ઓબીસી ને, કે હવે એમનો પણ સીએમ બનવો જોઈએ.
હમ. જોઈએ.
સમજો, પીએમ ભલે કહેતા હોય પોતાની ઓબીસી છે, ઓબીસી છે, પણ પહેલા 2001-2 પહેલા એ પણ ઓબીસી નહોતા, એમને પોતાના કાસ્ટમાં નંકાવી છે, પોતાના કાસ્ટને મોદી એ પછી ઓબીસી થયા, એ ઓન રેકોર્ડ છે. અને કોંગ્રેસ પણ આવો જ આરોપ લગાવે છે. હવે કુલ મળીને વાત એ છે કે બાકી કાસ્ટોને લાગે છે કે હવે અમારી ભાગીદારી વધવી જોઈએ, કારણ કે એસટી, એસસી, ઓબીસી મળીને 70% ઉપર માનવામાં આવે છે.
જી.
જો જે સમાજ 70% ઉપર હોય એ સમાજનો જો કોઈ સીએમ ના થઈ શકે, તમને યાદ છે કે કોઈ ઓબીસી સીએમ હોય ગુજરાતમાં રહ્યો હોય તો ના, કોઈ દલિત સમાજનો કોઈ સીએમ રહ્યો હોય યાદ છે તમને તો ના, કોઈ એસટી સમાજનો કોઈ સીએમ રહ્યો તમને યાદ છે તો ના.
હમ.
કેમ? કેમ? જો
એકતાનો અભાવ હોઈ શકે?
નરેન્દ્ર મોદી પોતાને ઓબીસી ગણાવતા એ તો સીએમ રહ્યા, એ તો પીએમ થયા, તો શું કોઈ બીજા ઓબીસી પાક્યા જ નહીં કે બીજા એસટી એસસી સમાજ લોકો પાક્યા જ નહીં?
જી.
એમના જેવો હોશિયાર કે એમના જેવા જે પણ અવિનાશી અજર અજર અવિનાશીની જેમ કોઈ પાક્યો જ નહીં, એ જ છે? ના, એવું નથી.
હમ.
એ સમાજના વાળા પાર કરીને એ આગળ ગયા એટલા માટે થયા. તમને એ પણ કહી દઉં, પોતાના એડમિનિસ્ટ્રેશન કહો, હિન્દુત્વની રાજનીતિ કહો, બધી ભેળસેળ કરી, વિકાસ, હિન્દુત્વની રાજનીતિ, હિન્દુ હૃદય સમ્રાટ.
હમ. હમ.
ક્યારે સાંભળ્યું છે કે મોદી હૃદય સમ્રાટ નરેન્દ્ર મોદી,
હમ. ના.
કે મોદી ઓબીસી હૃદય સમ્રાટ? એ હિન્દુ હૃદય સમ્રાટ. મને ખબર હતી જો હું ઓબીસી, ભલે મેં ઓબીસી નંખાયું હોય, અને કાલે એમને ફ્યુચર સાથે કહ્યું હતું કે જો કાલ ઉઠીને મારે યુપી થી election લડવું થશે તો ત્યાં પણ ઓબીસી ની માત્રા વધુ, ત્યાં તો પાટીદાર ઓબીસી માં આવે છે, સમજો.
હા.
એટલે તો આ મને આ બધા લોકો મદદ ઓબીસી ના નામે કરશે. એટલે જ્યાર સુધી ઓબીસી સમાજ કે જ્યાર સુધી દલિત સમાજ કે જ્યાર સુધી એસટી સમાજ નક્કી નહીં કરે કે આપણે ત્રણેય મળીને એસસી છીએ અને હવે સવર્ણ કાસ્ટનો એકો કાઢી નાખવાનો છે, ત્યાર સુધી થશે નહીં.
હમ
અને હું તમને કહી દઉં કે હવે ધીરે ધીરે એજ્યુકેશન તમામ સમાજોમાં વધી રહ્યું છે. સમયાંતરે એ બાબા સાહેબ આંબેડકરની દેન છે.
હમ
નહીં તો આજે તમે અને હું જે ચર્ચા કરી રહ્યા છે ક્યાં ખેતરમાં બંધુઆ મજૂર થઈને કામ કરી રહ્યા હોય, તો બાબા સાહેબને આપણે નેતા અનુભવવી જોઈએ.
<laughs> જી
અને હું તો દેશની મહિલાઓને ખાસ કરીને કહું છું, કારણ કે એમને એક ઝાટકે મહિલાઓને મતદાનનો અધિકાર આપ્યો. તો અમેરિકા કે એવા દેશોમાં તમે જતા રહો ત્યાં મહિલાઓએ 20-20 વર્ષ સંઘર્ષ કરવું પડ્યું મતદાન માટે.
જી
પણ આ દેશની મહિલાઓને નહીં ખબર પડે કે બાબા સાહેબ આંબેડકર એમના માટે શું કર્યું. પણ આખી વાત એ જ છે કે હવે ભૂખ જાગી છે એસટી એસસી ઓબીસીમાં, એટલે સમાજો એક થઈ રહ્યા છે.
હમ
એમને પણ સત્તાની ભૂખ જાગી છે કે અમારી પણ ભાગીદારી હોવી જોઈએ.
જોઈએ.
અને એ ભાગીદારીના કારણે કેમ ન મળે અમને, એ હવે ધીરે ધીરે ગુસ્સો છે.
હમ
હવે સમાજે નક્કી કરવાનું છે કે એમને કયા પ્રકારના નેતા જોઈએ. શું એમને ગેનીબેન ઠાકોર જેવા નેતા જોઈએ છે, અલ્પેશ ઠાકોર જેવા નેતા જોઈએ છે, માયાભાઈ આહિર જેવા નેતા જોઈએ છે, હીરાભાઈ સોલંકી જેવા નેતા જોઈએ છે, GOPalitaliya જેવા નેતા જોઈએ છે, CHAITARVASAVA જેવા નેતા જોઈએ છે, jigneshmevani જેવા નેતા જોઈએ છે.
હમ હમ
એ સમાજે નક્કી કરવાનું છે.
હા હા
સમજો, આપણે અહીંયા બેસીને ચર્ચા કરી શકીએ, પણ એમના સમાજ માટે કોણ નેતા યોગ્ય છે એ એમને નક્કી કરવાનું છે. સાથે હું ભૂપેન્દ્રભાઈનું નામ નહીં લઉં, હર્ષભાઈનું બી નામ લઈ લઈએ, નામ લઈ લઈએ તો એમને લાગે કે બધાનું નામ લીધું, અમારું નામ કેમ ના લીધી આ લોકોએ?
જી. હા હા હા.
મારો નોટિસ મોકલો, પાણી કનેક્શન કપાઈ દો આ લોકોનું.
હમ
એટલે કુલ મળીને વાત એટલી જ છે નિરાલી, કે હવે આ સમાજો ધીરે ધીરે એમનો અહેસાસ થઈ રહ્યો છે કે આપણને પણ સત્તા તો જોઈશે, પોલિટિકલ સત્તા. સવર્ણો ક્યાં સુધી રાજ કરશે?
હમ.
પાછળનું મર્મ આ છે. આપણે જે 15 મિનિટ વાત કરી, આ બધું પાછળનું મર્મ આ છે કે અત્યાર સુધી સવર્ણો સત્તામાં રહ્યા, હવે આપણો વારો છે, એક થાવ, સત્તા કબજો કરો અને રાજ ચલાવો.
હા જી, ધન્યવાદ સર જોડાવા બદલ.